જય સ્વામિનારાયણ. તારીખ 22/11/2024, કારતક વદ સાતમ, શુક્રવાર. એકવાર ગામ માળિયામાં ઠક્કર જીવનરામભાઈ માંદા થયા. તે ડોકે રતવા થયો, તેથી દેહ રહે તેમ નહોતું. તે વખતે જીવનભાઈએ કહ્યું કે ગામના મંદિરે સદગુરુ સ્વામી મહાપુરુષદાસજીનું મંડળ આવેલ છે, કૃપા કરીને મને દર્શન દેવા તેમને અહીં તેડી લાવો. ત્યારે મંદિરે જઈને સ્વામીને વાત કરી કે હરિભક્ત જીવનભાઈ ઠક્કર માંદા છે, માટે તેમને દર્શન દેવા પધારો. ત્યારે સ્વામી પોતાના મંડળના સાધુઓને લઈને તેમને ઘેર ગયા. તે વખતે જીવનભાઈએ હાથ જોડીને કહ્યું કે સ્વામી, મારું દુઃખ મટાડો, બહુ જ પીડા થાય છે. ત્યારે મહાપુરુષદાસ સ્વામી કહે કે જીવનભાઈ, મનની વૃત્તિઓ પાછી વાળીને ભગવાન શ્રીહરિનું ભજન કરો, મહારાજ સારું કરશે. તે વખતે ત્યાં જીવનભાઈના સસરા બેઠા હતા. તે બોલ્યા કે મોરે તો રામાનંદ સ્વામી હતા, તે તો રાખની ચપટી દઈને સાજા કરતા. ત્યારે મહાપુરુષદાસ સ્વામી કહે, તે તો અમારા ગુરુ હતા ને અમે તો તેના શિષ્ય છીએ, એટલે અમે પણ સવારે મટાડીએ, પણ જો દોરો ન બાંધે તો મટાડીએ. ત્યારે તેમના સસરાએ કહ્યું કે નહીં બાંધીએ. પછી સ્વામી મંદિરે આવ્યા ને ઠાકોરજી પાસે ઊભા રહીને તે સૌ સાધુ પાસે 25 માળા ફેરવાવી. ત્યારે અડધી રાત્રે શ્રીજી મહારાજ જીવનભાઈને દર્શન દેવા પધાર્યા, પણ તેના સસરાએ તેની ડોકમાં પારો નાખેલો હતો, તેથી મહારાજ ત્યાંથી ચાલી નીકળ્યા ને ઠક્કર જીવરાજભાઈના મનુષ્યને દર્શન દીધા ને કહ્યું કે સ્વામી મહાપુરુષદાસજીએ સાધુ પાસે માળા ફેરવાવી, તેથી અમે જીવનભાઈને ઘેર દર્શન દેવા ગયા હતા, પણ તેના સસરાએ તેની ડોકમાં પારો બાંધ્યો હતો, તેથી અમે તેને દર્શન દીધા નહીં. માટે તમે તેને ઘેર સવારે જઈને તે પારો કઢાવી નાખો એટલે રતવા ફૂટી જશે ને દુઃખ મટી જશે. એમ તે બાઈને કહીને મહારાજ અંતર્ધ્યાન થઈ ગયા. પછી તે બાઈએ સવારે જીવનભાઈને ઘેર જઈને કહ્યું કે તમો પારો બાંધ્યો તેથી તમને શ્રીજી મહારાજના દર્શન થયા નહીં, ને મને દર્શન દઈને કહી ગયા છે કે પારો કઢાવી નાખજો એટલે સુવાણ થઈ જશે. ત્યારે તેણે તે જ ઘડીએ પારો કાઢી નાખ્યો, તેથી તરત રતવા ફૂટી ગયો અને સુવાણ થઈ અને સુખ થયું. અસ્તુ. જય સ્વામિનારાયણ. શ્રી હરિચરિત્ર ચિંતામણી ભાગ 1, વાત 148 માંથી.